કે જીપીએસસી દ્વારા લેવામાં આવતી મૌખિક ઇન્ટરવ્યુની પ્રથા હવે જ્ઞાતિવાદી પ્રથા બની ગઈ છે આજે હસમુખ પટેલ પોતે દ્રોણાચાર્ય પ્રથા ચલાવી રહ્યા છે તેવું લાગી રહ્યું છે છેલ્લા દસ વર્ષમાં જેટલી પણ ભરતી કરવામાં આવી છે તેમાં એસસી એસટી અને ઓબીસીના ઉમેદવારો સાથે જીપીએસસીના ચેરમેનો દ્વારા હળહળ તો અન્યાય કરવામાં આવ્યો છે તાજેતરમાં જીપીએસસીની ક્લાસ એક બે ની જાહેરાતોનું વિશ્લેષણ કરતાં અમને ખ્યાલ આવે છે કે બાર ઉમેદવારો લેખિત પરીક્ષામાં ચારસો થી ચારસો ઓગંત્રિસ વચ્ચે ગુણ ધરાવતા હતા તે ઉમેદવારોને ઇન્ટરવ્યુમાં વીસ થી પાંત્રીસ ગુણ આપવામાં આવ્યા અને ફેલ કરવામાં આવ્યા બીજા એસસી ના બાર ઉમેદવારો લેખિત પરીક્ષામાં ત્રણસો સત્યાસી થી ચારસો બાર માર્કસ લાવ્યા તે લોકોને ઇન્ટરવ્યુમાં ચોવીસ થી બાવન વચ્ચે માર્ક્સ આપવામાં આવ્યા અને તેઓના પાસ થયા તેની સામે ઈડબ્લ્યુએસ ના ઉમેદવારો જેઓ ત્રણસો છોતેર થી ત્રણસો નેવ્યાસી વચ્ચે માર્કસ લાવ્યા તે લોકોને હસમુખ પટેલની કમિટી દ્વારા ઇન્ટરવ્યુમાં સિત્તેર થી નેવું ગુણ આપવામાં આવ્યા છે જેના કારણે તેઓ પાસ થયા છે જે વિદ્યાર્થીઓ લેખિત પરીક્ષામાં ટોપ ટેનમાં હતા એ લોકોને ઇન્ટરવ્યુમાં ઓછા માર્ક્સ આપવામાં આવ્યા જેના કારણે તેઓ નાપસ થયા હસમુખભાઈ પટેલ જ્યારે સુરતમાં આઈપીએસ હતા તે સમયની પણ અમે તપાસ કરી તો અમને જાણવા મળ્યું કે તેમની માનસિકતા જ્ઞાતિવાદી જ છે ભૂતકાળમાં પણ તેમણે જ્યાં પણ કામ કર્યું છે ત્યાં તેમણે પોતાની આવી જાતિવાદી છબી રાખી છે

હસમુખ પટેલના કાર્યકાળ દરમિયાન જેટલી પણ ભરતી થઈ છે તેની તપાસ કરવામાં આવે અને ખુલાસો કરવો જોઈએ જો આમ કરવામાં નથી આવતું તો ભૂતકાળમાં અને વર્તમાનના ઉમેદવારોને સાથે રાખીને જીપીએસસીની કચેરી સામે ઉગ્ર આંદોલન કરીશું કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત છેલ્લા દસ વર્ષથી ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દ્વારા જે મૌખિક ઇન્ટરવ્યુ રાખવામાં આવે છે ત્યારે આ મૌખિક ઇન્ટરવ્યુની પ્રથા એ જ્ઞાતિવાદી પ્રથા બની ગઈ છે જે ભૂતકાળમાં દ્રોણાચાર્ય પ્રથા હતી એ આજે હસમુખ પટેલ પોતે બેસીને દ્રોણાચાર્ય પ્રથા ચલાવી રહ્યા હોય એવું અમને લાગે છે છેલ્લા દસ વર્ષમાં જેટલી પણ ભરતીઓ કરવામાં આવી છે તમામ ભરતીઓમાં

એમને મૌખિક ઇન્ટરવ્યુમાં વીસ થી લઈને પચાસ સુધીના ગુણ આપતા એ લોકો નપાસ થયા જે લોકો નીચે કેટેગરીમાં હતા ખૂબ નીચે હતા પણ એ ઈડબ્લ્યુએસના ઉમેદવારોને હસમુખ પટેલની ઇન્ટરવ્યુની કમિટી દ્વારા બોતેર થી નેવું માર્ક આપી દેતા એ લોકો પાસ થયા છે